લોકસભા ચૂંટણીને લઈ રાજ્યભરમાં પોલીસ તંત્ર સક્રિય થયું છે, ત્યારે સુરત પોલીસે આવનારી ચૂંટણીને લઈ સુરત કમિશનરેટ વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં વાહનોની તપાસ, શંકાસ્પદ સ્થળો પર ચેકિંગ અને ગેરકાયદે હથિયારને લઈને કાર્યવાહી કરવામાં આવી. આ સાથે સક્રિય ગુનેગાર, તડીપાર ઈસમો અને ટપોરીઓની તપાસ કરવામાં આવી. આ સાથે ચૂંટણી જાહેર થયા બાદ 53 ઈસમો સામે પાસાનો હુકમ, 91 ઈસમો સામે તડીપારની દરખાસ્ત, 4 એનડીપીએસ એક્ટના કેસ કરવામાં આવ્યા. આ ઉપરાંત સુરત પોલીસે આર્મ્સ એક્ટ હેઠળ 8 કેસ, પ્રોહિબિશનના 1550 કેસ, જુગાર ધારા હેઠળ 46 કેસ કરવામાં આવ્યા, તેમજ 19,114 ઈસમો સામે અટકાયતી પગલાં લીધા છે.
સુરત શહેર પોલીસ તરફથી કન્ટિન્યુઅસ જો એ એવા અસામાજિક તત્વો ઉપર જો એ એક્શન લેવાની કામગીરી ચાલુ છે. સાથોસાથ એરિયા ડોમિનેશન કરવામાં આવી રહ્યા છે. જો આપના ડીજી ઓફિસ તરફથી આપણે એના પેરામિલિટરી ફોર્સ મળી છે ત્રણ કંપનીઓ, એના લઈને જો એ અલગ અલગ વિસ્તારોમાં જો ફૂટ પેટ્રોલિંગ, નાકાબંધી અને ચેકિંગ કરવામાં આવે છે. અને જ્યારથી આપણા ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારથી અત્યાર સુધી કુલ 20,000 જેટલા લોકો ઉપર અટકાયતી પગલાં અલગ અલગ સેક્શનોમાં લેવામાં આવેલા છે, જેમાં કરીબ 53 જેટલા લોકોના પાસા કરવામાં આવેલી છે અને 91 જેટલા લોકો છે જેના ઉપર તડીપારની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને કુલ 34 જેટલા લોકો છે જેના ઉપર તડીપારના આદેશ બી એના તડીપાર કરી દેવામાં આવેલા છે. અને એના પ્રોહિબિશનના બી કરીબ 1600 જેટલા કેસો થયા અલગ અલગ વિસ્તારમાં. ઇલીગલ આર્મ્સના બી કરીબ 8 જેટલા કેસો કરવામાં આવેલા છે.